કોંગ્રેસનું બે દિવસીય અધિવેશન, આજે બીજો દિવસ અને હજુ પણ કાર્યકર્તાઓમાં એટલો જ ઉત્સાહ છે. અધિવેશનની શરૂઆત થઈ ગઈ છે અંદર અને પ્રગતિબેન આહિર આપણી સાથે છે. પ્રગતિબેન, બીજી વાર સ્વાગત કરીને આવ્યા છે નેતાઓના. હવે ટૂંક ટૂંક સમયમાં અહીંયાથી જવાના પણ છે, પણ એ બધાની વચ્ચે કાલની બેઠક, આજનું અધિવેશન, શું લાગે છે કોંગ્રેસમાં શું બદલાઈ શકે છે હવે?
તમે જુઓ તો ગુજરાત કોંગ્રેસ ફરીથી રિફોર્મ થઈ ગઈ હોય એવું લાગે છે, કેમ કે કાર્યકર્તાઓનો ઉત્સાહ ઘણા. આમાં એવું છે કે આમાં ખાલી એઆઈસીસીના જે અમારા સેક્રેટરીઝ છે અને એઆઈસીસી મેમ્બર્સ છે અને સીડબ્લ્યુસી મેમ્બર છે, એટલા લોકો જ ઇન્વાઇટેડ હતા. છતાં પણ તમે જોઈ રહ્યા હશો કે દેશભરમાંથી બીજા લોકો પણ ઘણા બધા આવ્યા છે અને ગુજરાતમાંથી પણ દરેક જિલ્લામાંથી અને તાલુકામાંથી લોકો અહીંયા ખાલી એક ઝલક જોવા માટે આવ્યા છે. એ જ બતાવી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થઈ રહી છે, વધારે મજબૂત થઈ રહી છે. અને જે આજે જે પોઝિટિવ વાત થવાની છે, જે કાંઈ એને અમલમાં મૂકી અને કેવી રીતે ગુજરાતમાં એને એપ્લી એપ્લાય કરી શકીએ અને ગુજરાતને કેવી રીતે બે હજાર સત્યાવીસના ટાર્ગેટ પ્રમાણે જીતી શકીએ, એની ચોક્કસથી શરૂઆત થઈ ગઈ છે.
કોંગ્રેસમાં શું બદલાઈ શકે છે આ બે દિવસની મીટિંગ પછી, જે સત્તાકીય વાત કરીએ કે જે સંગઠનની વાત કરીએ?
સત્તામાં તો હું એવું માનું છું કે કોંગ્રેસ તો એની એ જ વિચારધારાથી આગળ આવતી વધતી આવે છે. આટલા વર્ષોથી, એકસો ચાલીસ એકતાલીસ વર્ષથી જે કોંગ્રેસ પાર્ટી છે એમની વિચારધારા ઉપર જ ટકેલી છે અને તો જ કોઈ પક્ષ ટકી શકે. અમારામાં સત્તાનું એવું નથી હોતું કે ભારતીય જનતા પાર્ટીમાં એવું હોય કે મનમાં આવે ત્યારે મુખ્યમંત્રી બદલી નાખવા, મનમાં આવે ત્યારે મંત્રીઓ બદલી નાખવા અને એવા મંત્રીઓને મુખ્યમંત્રી મૂકી દેવા કે જેને લોકો સ્વીકારે કે ના સ્વીકારે ના જોવામાં આવે. પણ કોંગ્રેસમાં એવું નથી. કોંગ્રેસમાં અત્યારે માનનીય રાહુલજી પોતે ધ્યાન આપી રહ્યા છે. હમણાં પણ તમે જોયું હશે, ગઈ ત્રણ તારીખે ગુજરાતના તમામ જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોની સાથે પણ મિટિંગ થઈ છે રાહુલજીની. હવે પર્સનલી પોતે ધ્યાન આપી રહ્યા હોય ત્યારે ગુજરાતમાં સ્વાભાવિક છે કે રાહુલજીને તાલુકા લેવલ એટલે કે ગામડા સુધીની ખબર પડશે કે ગામડાનો શું પ્રશ્ન છે, ગામડામાં શું ચેન્જ કરવા જેવું છે, તાલુકામાં શું ચેન્જ કરવા જેવું છે, જિલ્લામાં શું ચેન્જ કરવાનું છે. એ રીતે આખા રાજ્યમાં આખો એક નવો ચેન્જ આવશે.
અચ્છા, કાલની મીટિંગમાં ગુજરાત વિશે શું વાત થઈ અને ગુજરાતનું શું છે, ખુલીને કોઈએ વાત નથી કરી, પણ શું લાગે છે કે મીટિંગ પછી ગુજરાતમાં અનેક નેતાઓને સસ્પેન્ડ કરવાની વાત છે, તો એવા કોઈ પગલાં લેવાના છે?
ગઈકાલની મિટિંગ બહુ પોઝિટિવ હતી, કોઈ નેગેટિવ થોટની સાથે કે કોઈ નેગેટિવ વાત નથી કરવામાં આવી. હું માનું છું ત્યાં સુધી અધિવેશનમાં આ અધિવેશન પૂર્ણ થશે એટલે જેવી રીતે બેલગાવી અધિવેશન થયું હતું હમણાં જ્યારે મનમોહનજીની ડેથ થઈ ગઈ એટલા માટે અધૂરું રહ્યું, એવી જ રીતે અહીંયા અધિવેશન પૂર્ણ થશે એટલે જે જે નિર્ણયો નિર્ણયો કર્યા છે અધિવેશનના, સીડબ્લ્યુસીની મિટિંગમાં પણ કર્યા કે આજે પણ જે નિર્ણયો થશે એનું એક આખું લિસ્ટ બહાર આવશે. અને હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસ એ પાર્ટી છે કે જે જનતાનું વિચારે છે, જનતાના શું પ્રશ્નો છે. એ ક્યારેય એવું નથી વિચારતી કે સત્તાની ખુરશી માટે ઇલેક્શન લડવું જોઈએ. એ એવું ઈચ્છે છે કે જનતા દુઃખી ના થવી જોઈએ. અને હું માનું છું ત્યાં સુધી અધિવેશનના જે અધિવેશન હમણાં પૂર્ણ થશે પછી અને સીડબ્લ્યુસીમાં જે બી નિર્ણયો લેવા છે એ ટૂંક સમયમાં આપ સૌની સમક્ષ આવી જશે.
Thank you so much Pragatiben. અને બે દિવસના અધિવેશન પછી મોટા ભાગે ગુજરાતના સંગઠનમાં ફેરફાર આવી શકે છે. ગુજરાતના જે નેતાઓ છે જેની વાત કરવામાં આવે છે એમાં પણ ખૂબ બદલાવ આવી શકે છે. આ પૂર્ણ થયા પછી સંગઠનમાં કેટલો ફેરફાર આવે છે, કોંગ્રેસ કઈ રીતના ફરીથી સત્યાવીસ માટેની તૈયારીઓ શરૂ કરે છે એ જોવાનું રહ્યું.